કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોને ધર્મ પૂછીને ગોળી મારી હત્યા કરવામાં આવી હોય, જેની શ્રદ્ધાંજલિના ભાગરૂપે સનાતન હિન્દુ એકતા સમિતિએ ઝાંઝરડા રોડ દ્વારા ઝાંઝરડા ચોકડીથી સિદ્ધનાથ મંદિર સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મૌન રેલીમાં તમામ ધાર્મિક સંસ્થાઓ, સામાજિક આગેવાન, વિસ્તારના વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ કોર્પોરેટર સંજય મણવર સહિતના પદાધિકારીઓ પણ રેલીમાં જોડાયા અને સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે રેલી પૂર્ણ કરી પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે આતંકવાદીઓના પૂતળાનું દહન કરી સરકાર પાસે આતંકીઓને મોતની સજા આપવા માંગ કરી હતી.
એકતા સમિતિ દ્વારા ઝાંઝરડા ઉપર મૌન રેલી કાઢવામાં આવી હતી. જે રેલી કાઢવા માટેનો મેન સંદર્ભ એવો હતો કે જે કાશ્મીરમાં આતંકવાદીઓએ જે હિન્દુ ભાઈઓની હત્યા કરી છે તેને સતત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ અને જે લોકોએ ધર્મ પૂછીને ગોળી મારી હતી અને એમની હત્યા, નિર્મમ હત્યા કરવામાં આવી હતી, એવા બાયલા લોકોને, એવા છક્કા લોકોને એક જ અમે શબ્દ કહેવામાં માગીએ છીએ કે જે નિહતા લોકો હતા એને તમે માર્યા તો એકવાર અમારી સામે આવીને જુઓ, અમે તો લડવા તૈયાર જ છીએ. અને આવા લોકો જે હલકા લોકો છે જેને હથિયાર વગર મારેલા છે અને ધર્મ પૂછીને મારેલા છે, ખાસ આવા લોકોને અમે સતત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમે કાયમી ધોરણે એની સામે લડવા માટે, ઝઝૂમવા માટે તૈયાર છીએ. આગામી સમયમાં જો સરકાર કાંઈ કડક પગલાં નહીં લે તો સમગ્ર હિન્દુ સમાજ સમગ્ર ગુજરાતમાંથી બધા લોકો સાથે જશે અને અમે કાશ્મીરને જઈને બતાવશી કે હિન્દુ કોણ છે, હિન્દુ સબ એક હે, હિન્દુ સબ ભાઈ ભાઈ હે. આવા લોકો જે નિર્મમ હત્યા કરી છે એ લોકોને કડકમાં કડક કાર્યવાહી થાય, નકર અમે લોકો જેને હાથમાં કાયદો લેતા અચકાશું નહીં. જે અમે અપીલ કરીએ છીએ સરકારને. ભારત માતા કી જય. આજે પૂતળા દહનનો કાર્યક્રમ હતો અને મૌન રેલી કાઢવામાં આવી હતી ઝાંઝરડા રોડ ઉપર, જે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા સમિતિ અને સમગ્ર સનાતન હિન્દુ સમાજ બધા લોકો અને વેપારી એસોસિએશન સાથે જોડાયા હતા.